Hey guys, good morning, welcome back to my new vlog. તો જો આજે તમને આ સ્થિતિ વધારે જોવા મળશે, કેમ કે આજે છે મંગળવાર અને આમને છે ઓફિસમાં રજા. અને આજે સવારે એટલું બધું કંઈ ભાગદોડ બી નથી. એમને જવાનું છે એક બે જગ્યાએ શૂટ માટે, પણ એ થોડુંક મોડું થશે, એટલે બસ ઉઠ્યા, ચા પાણી કર્યા, નાયા ધોયા અને જો પાછા એમને જે સ્થિતિમાં હતા એ સ્થિતિમાં સૂઈ ગયા. તો હવે આપણે તો કરવાની છે રસોઈ, ને રસોઈમાં એવું છે કે આજે બનાવવાનો છે પુલાવ. તો આપણે એની તૈયારી કરી દઈએ અને બસ પુલાવ માટેનું કટિંગ કરી દઈએ વેજીટેબલ, અને બસ પુલાવ બનાવી દઈએ. પછી જોઈએ, આજે મંગળવાર છે એટલે ક્યાંક તો નીકળવાનું થશે સાંજ સુધીમાં, તો જોઈએ આજનો કેવો દિવસ જાય છે. પણ અત્યારે તો આવો છે. સાહેબ અત્યારે ઉઠીને ફરીથી ફ્રેશ થઈને ચા પાણી કરીને એને મસ્ત તબિયતથી ઊંઘ્યા છે. અને આપણે આપણે થોડી રજા હોય, આપણે તો બસ એમને રજા એટલે આપણે સજા, આપણે તો એમની ફરમાઈશને બધું જમવાનું બનાવવાનું. જો આપણે એકવાર એમને ઉઠાડીએ, હં કેવું કરે જોજો, ઉઠશે તો નહીં જ. રનુ, એ રનુ, તમે જવાન નહીં ગોતા વંદે માતરમ? તો કેટલા વાગે?
કોલ આવે.
કેટલા વાગે
કોલ આવે એટલે.
કોલ આવે એટલે તો ત્યાં સુધી ઊંઘવાનું જ? હા, હમણાં તો ઊંઘીને ઉઠ્યા છો તમે.
પ્લીઝ યાર, આંખમાં મને
શું થાય છે?
તારા વ્લોગના ચક્કરમાં મારું મગજ ખરાબ થશે. ઊંઘ આખી ઉગાડી દીધી.
તો આપણને તો રેડ એલર્ટ આવી ગયું છે. તારા વ્લોગમાં ચક્કરમાં જો મારી ઊંઘ ખરાબ થઈ તો તારું આઈ બન્યું. એટલે હવે આપણે એમને હેરાન કરવા નથી, આપણે જઈએ રસોડામાં રસોઈ કરવા માટે. તો કંઈક આવો વીકેન્ડ છે આજે. તો વરસાદનો ભાર ચડ્યો છે ને તે ઊંઘ ઊંઘ ફોન પડી ગયો. હજી ઊંઘો જ છો તમે?
ઊંઘ તો નહીં.
ઊંઘ ઊંઘ ને ઊંઘ ઊંઘ. જો
કૂતરું કરડ્યું પેલી માનસીને.
જો ફોનમાં ચડે છે ને ત્યાં બેઠા બેઠા તો હાથમાંથી ફોન પડી ગયો. એને હજી ઊંઘ આવી છે? તો પતી ગઈ ઊંઘ હવે? આજે આપણે બંને સખત ઊંઘ્યા હો. મેં બી તમે ઊંઘી ગયા ને પછી રસોઈ કરવા ગઈ ને પછી રસોઈ કરીને આવીને ઊંઘી ગઈ હતી ને તો હાલ જ ઉઠી. આપણે બે આજે ઊંઘ કાઢી. લો ચશ્મા ઉપડ્યા એકલા એકલા ફરવા. નહીં, એ કોથળી જોઈશે ને માઇક માટે? હમ હમ બાય જેમ બે.
લઈ જાઉં હું અંદર, પછી કાલ મૂકીને લઈ જવાય ઓફિસ. હમ પપ્પાના ચપ્પલ પહેરી લીધા.
પપ્પાને કહીએ મારા પહેરજે.
પપ્પા બહાર આવીને શોધશે ને ચપ્પલ તો હું કહે કે કોક ખેંચી ગયું. એકલા એકલા ફરવા ઉપડ્યા રજાના દિવસે મન મૂકીને. બાય. હમ તો ગાઈસ, એ તો ગયા, હવે આપણો આખો દિવસ પૂરો. હવે એ તો એમના કામથી બહાર ગયા વીડિયો બનાવવા. હવે આપણે એકલા આખો દિવસ શું કરીશું કહો? આજ તો ઘરે બી કોઈ નહીં, જો આખું ઘર સુમસામ. જોઈએ હવે મસ્ત વાતાવરણ છે. જો આપણે એવું કરીશું કે થોડું આરામ કરીને પછી સાંજે ધાબે જઈશું. જો મસ્ત વાતાવરણ છે, તો સાંજે આપણે જઈશું ધાબે. પેલા સાહેબ જશે હમણાં અહીંયાથી, જોજો. આપણે જઈએ ને એ એ જાય. તો હવે આપણે જમી લઈએ. તો જમ્યા વગર ગયા, કેમ કે ચા નાસ્તો મોડો કર્યો હતો. તો આપણે જમી લઈએ અને આવશે જ્યારે ત્યારે એ જમશે. આજે એકલા એકલા રજાના દિવસે એ જોડે જમાતું નહીં અમારે તો. ચલો ત્યારે ઘરમાં. તો જો ગાઈસ, હસબન્ડ ઘરે હોય ને તો સેવા પૂરેપૂરી કરાવવા આપણી જોડે. શું આખા અઠવાડિયાનું
હમ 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 છ વર્ષમાં પહેલી વાર કર્યું છે એમ તો કે ખાલી હેડ આમ ખા, મારી સોગન ખા, હેડ આ બધા અમુક ખા.
અમે એવું થાય જુઠ્ઠા, હું રોજ નહીં તમે દર શું સોગંદ ખાઉં? અરે દર વખત દરરોજ સવારે ઉઠો ને, દરરોજ સવારે ઉઠો ને ત્યાંથી હાથ આપી દે, હાથમાં પંચિંગ કરવાનું, કમર દબેલા.
આ તો ખાલી કલર કરવા માટે હો. હા, એ એ કરું છું, એ કરું એમાં એ અમુક દાડા ગાપચી માર લે.
હમ ક્યાંય નહીં. અમે એવું દાંત ચડીને તમે બોલો પેલો હમણાં બોલતા હતા એવું
ના, એવું નહીં બોલાય એવું.
આમ દબાવો ને એટલે શું કે ખબર? હું નતો, હું કહું તું જતો. બોલો ને કરો ને બોલો બોલાય બોલો ને બોલો ને કે દાંત કાઢ બધી.
એવું ના બોલાય. એ તારી તો ગાઈસ
આમ જો ગાઈસ, જેટલી બી દાજ હોય ને બધી નીકળી જાય.
બે ધીમેલી
તો મને ના કેવું આવું બધું કામ, નકર સ્પેર પાર્ટ ઢીલા થઈ જશે.
પણ આમ બીજી રીતે એવું તો કરી કે શાંતિ, ત્યાં તો બધું વાગે છે હાથ આમ.
આમ કરું બીજી રીતે છે રીતે
ના, એવું નહીં, આમ ખાલી આમ બસ તું એક જ જગ્યાએ ઊભા ઊભા આમ ખાલી આમ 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 આમ.
આમ આમ કરવાનું, આમ આમ એવું માથામાં થાય, અહીંયા થાય.
હા, સારું તો ચાલશે, તને જેમ ગમે એમ કે.
હે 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 એકવાર તમારું મોઢું દેખાડજો, કેવા થઈ ગયા તમે? હા,
એના કરતા ના કરાયું હોત તો સારું.
જુઠ્ઠા. એક છેલ્લા અડધા કલાકથી મારે જો માલિશ કરાવે.
તમે વિડીયો વિડીયો જોઈ લેજો ખાલી, તારી વિડીયો જોઈ લેજો ને કેટલા મિનિટનો છે.
આમ આવું કરું.
મેં કહ્યું એવું રહ્યું, દેખાય છે દુખાય બે તને લાગે પણ દુખાય ના મારી તારી વાગે.
બોલો, અમે ફરવા લઈ જશો? નહીં લઈ જાઓ? હા પાડો, હા પાડ.
વાહ,
હમ પીઝા ખાવા લઈ જશો?
જો આ પછી મને કંટાળો આવે આવું કરે ને તો.
આ એક નવી ટેકનિક છે ગાઈસ, જો કોઈ લેડીઝોને મારી જોડેથી શીખવું તો શીખી લેજો, કે જો ના માને ને હસબન્ડ તો આવી રીતે મનાવવાના.
આ તારી
આમ ઘોઘરો દબાઈ દઉં, ઘોઘરો ઘોઘરો દબાઈ દઉં, ઘોઘરો તમારો
અલ્યા ઉભી કોકનો ફોન આવ્યો. હલો.
બનાવ્યો છે.
હમ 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 મને નહીં ટપવો પડે હો ને. એ હા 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 યાર, સ્પેશિયલ રશિયા સ્પા કરાવવાની યાર, મને હારા વચ્ચે હેરાન કરી નાખે યાર.
રશિયન સ્પા કરાવે જો,
રશિયા કહ્યું રશિયા.
રશિયા સ્પા. આવું કેવું?
અલ્યા ભાઈ, આ વિડીયો મારા આવ સાસુ અને સસરા બધા જોતા હશે અને જોતો કરી એમાં હું તો જો કેમેરો એવો સેટ કર્યો ને કે હું કાળો દેખાઉં અને છું એનાથી ધોળો, અને છું એનાથી ધોળો.
હા, જે કાળા હોય એ કાળા જ દેખાય. હા, નીચે જાઓ ને, જોઈ લો, હું દોડી છું, તમે દોડા.
જો આમ નજીક આવે ને તો ખબર પડે. આમ જો ને તું જો આ ભાઈ કમેન્ટ કરો કે ભાઈ કોણ વ્હાઈટ છે.
બધા રિયલમાં આપણે બેન જોયેલા જ છે.
હવે નેકર રિયલમાં પહેલા જોયેલા હતા, હવે નહીં. પકડ ચાલ.
હા, તો હવે થોડી જગ્યા તો આપો બેવાની. હવે તો પાંચ વાગી ગયા છે અને બસ આજ તો રજાનો દિવસ આવો ને આવો ગયો છે. જો ને, આળસુના પીર હોય ને એની જોડે આપણે બી આળસુ થઈ જઈએ. ક્યાંય લઈએ નહીં જતા ફરવા, મૂવી બૂવી જોવા કે ક્યાંય.
એમ કે ને હમણાં જોઈને આવ્યા હતા મૂવી, એ તો કે હજુ તો દસ દાડા પંદર દાડા પૂરા નહીં થયા કે પેલી બોગસ મૂવી જોવા ગયા હતા એ તો કે એમાં પછી શું કર્યું તું આપણે એ બી કે
પોપકોર્ન ખાધી હતી વળી, શું કર્યું તું?
હા કરી હતી ને મોજ.
હવે ઓહો હો, પંદર દિવસ પહેલા, પંદર દિવસ બી નહીં, એનાય પહેલા. હમ સીધા રહો ને, નકર એમ ઘોઘરો દબાઈ દે એમ. હમ
એટલે
નકર મહેતાવાળા કાકાને કહી દે, આમની જોડે તમારે આમના એમના જોડે જ રાખવાના, એમ જ કહી દે કાકાના. તો સાડા સાત વાગી ગયા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આ શું કરે છે બારીમાં?
ટાવર આવતું નહીં તો અહીંયા જો આ ફોનોની લાઈન લગાવી છે.
નેટવર્ક માટે નહીં.
અહીંયા હોટસ્પોટ ઓન કરીને આની અંદર એડિટિંગ કરવું પડે, એટલે અહીંયા બેસવું પડે.
હમ Good good, very good, keep it up.
મહેનત સિવાય તો કઈ છે નહીં.
હમ આજ તો પણ રથયાત્રા આવી છે ને રોનક, એટલે તમે આટલા બિઝી છો, બધી જ દુકાનોમાં ઓફર હોય, સો કીપ it up.
હમ
અને મસ્ત વરસાદ પડે છે એટલે હું બહાર પલળવા આવી છું. હું પલળ્યો ને રોનક?
ના ભાઈ ના,
કેમ
કોઈ જરૂર નહીં.
પલળવા દો ની યાર. હાય હેરીન. ઓ, અમે તારા ઘરે આવ્યા હતા ગયા મંગળવાર, એટલે તું આવી આજે? ઓહો, એમ કે રામુ દાદાને ખબર કાઢવા આવી એમ કે.
ખબર કાઢવા.
હા હા અને તારે મોડલિંગ કરવાનું છે? ઓ, તો એકવાર કરીને તો બતાય, એકવાર કરીને તો બતાય. હા, જબ્બર મોડલિંગ કરે છે અમાર ભાણી.
આગળ.
તો કેવું આવે કને? હા,
પછી આમ ગોળ ફરવાનું, પછી એક બાજુ આમ દેખાડે.
શરમાઈ જઈએ.
હા હા.
હા, જાતે જાતે કરવા દો એને, એને જાતે કર, જાતે કર, જાતે કર.
ચકા તો ચેડો લઈ ગયો.
આગળ તો આવો.
ચીઝ હેરીન ચીઝ ચકા બતાવો.
હા હા મોડલ હેરિન, હેરિન
ખબર કાઢવા આવી છું કે મોડલિંગ કરવા આવી છું? હા, ખબર તો પૂછ.
મોડલિંગ.
મોમાનો પાટો તો જોતી નહીં.
એટલે એવું કહે છે કે હું મોડલિંગ કરું તો મામા મને જોઈને ખુશ થાય ને એમ મટતું જાય એમને.
આજે હું પીવડાવું.
હા, આને મોડલિંગ કહેવાય? હા હા હા. ફરીથી ફરીથી, વન્સ મોર, વન્સ મોર. હા, બસ ત્યાંથી. હા હા, આ કઈ મોડલ છે? ગંગાસાગરની મોડલ છે. હા, ગંગાસાગરની. હા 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 આજે મોડલ આવી.
લાલા કે જા દે ભણાયા વગર.